15. ગુરુઓ સાથેના સંબંધો. અત્યાર સુધીના શ્રી રામકૃષ્ણના જીવનમાંથી જે એક સત્ય આગળ તરી આવે છે તે એ છે કે આધ્યાત્મિક પ્રગતિ માટે એમને કોઈ બહારની સહાય કરતાં અંદરની, એટલે કે એમના પોતાના વિશુદ્ધ મનની સહાય વધારે મળી હતી. આધ્યાત્મિક સાધનાઓને પંથે જતા એમને કેટલાક ગુરુઓની સહાય અવશ્ય મળી હતી, પરંતુ પ્રત્યેક સમયે પ્રત્યેક સાધનામાં એમણે એટલા બધા સ્વયં પ્રેરણા અને વેગ દાખવ્યા કે આપણને એમ જ લાગે કે ગુરુ બિન જ્ઞાન નહીં. એ ઉક્તિમાં અપવાદરૂપ ન બની રહેવા માટે જ એમણે આવું કર્યું હશે. ગુરુઓ પાસેથી એ ઘણું પામ્યા હતા એ હકીકત છે, પરંતુ સાથે સાથે એટલું પણ ખરું કે ગુરુઓ ઉપર એમણે પણ ખૂબ જબરો પ્રભાવ પાડ્યો હતો અને એમના મનના કેટલાક અંધારા ખૂણાઓને અજવાળ્યા હતા. અન્યત્ર વિજયમ વાંછેત પુત્રા ચ શિષ્યાત પરાજયમ. એ ન્યાયે શિષ્ય કેટલીકવાર પોતાના ગુરુનો પણ ગુરુ બની રહેતો. એવું જ્યારે થતું ત્યારે ગુરુઓ પણ પોતાની હાર સ્વીકારતા અને શિષ્યની અનુભૂતિનું ગૌરવ કરતા.